ગુડ મોર્નિંગ મિત્રો, કિરણ બ્લોગમાં તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, અમે અહીંયાનો નજારો વાવ, અમેઝિંગ. સવારના પોરમાં વરસાદ જાય, દરવાજો ઘણી વાર ખોલ્યો ત્યારે આવો નજારો. મિત્રો, આ અમારો રૂમ છે. કેમ કે સાંજે તો તમને સરખાઈ ન દેખાયું, જો અત્યારે તમને મોર્નિંગના વ્યૂ બતાવું. અને આ અમારી બાલ્કની છે. અત્યારે બધા હજી જો હજી ઉઠી ઉઠીને બધા બહાર આવે છે. અને આ એક વખત જો આ વાદળા અહીંયા બધા નીચે આવી ગયા છે. યાર, શું મોર્નિંગ વ્યૂ! તો મિત્રો, જો બધા પહોંચી ગયા છે. એવું નહીં બોલવાનું હો, હિંમત નહીં હારવાની, ચડવાનું છે.
મિત્રો, હું કેદારનાથ જાઉં છું. તમે બધા પ્રાર્થના કરજો કે અમે બધા વ્યવસ્થિત પહોંચી જઈએ, ભગવાનના દર્શન કરી લઈએ.
हिम्मत नहीं हारने का, हिम्मत मर्दा।
હિંમત એક હોસલો છે, હોસલો કભી હારતો નહીં હે.
હિંમત આપજો તમે પણ, ભગવાનને પ્રાર્થના કરજો કે અમે વ્યવસ્થિત પહોંચી જઈએ કેદારનાથ, કોઈને પણ કઈ વાંધો ન આવે એવી અમારી પ્રાર્થના છે.
इधर बैठो, तू बैठना फुल सेट नहीं हम तुम्हें।
જો મારા માસી મસ્ત આવી ગયા
ત્યારે ફ્રેશ બ્રેશ થઈને ચા પાણી પીધા, નાસ્તા પાણી કર્યા છે.
अच्छा
અને હવે ગાડી પાછા આવ્યા.
હવે ગાડીમાં પાછા આવી ગયા છે. ને હવે છે સવારમાં તો થોડીક વાર એવું થતું હતું કે કેટલો બધો વરસાદ છે કેમ, પણ
भोले बाबा,
હું તો ઊભી થઈને પાછી શાંતિથી બેસી ગઈ, વરસાદ આપણે ને
નક્કી કરી લીધું કે જવું જ છે એટલે પછી જવું જ છે. એટલે હવે અમે કેદારનાથ માટે નીકળી રહ્યા છીએ. હજી થોડાક બાકી બાકી છે, બસ ધીમે ધીમે આવે છે.
હજી બધા આવે છે અડવે અડવે બધા.
ભોલે બાબા ને પ્રાર્થના કેમ કરાય? बाबा अभी बरसात रोक दो, हमको दर्शन करने आने दो,
ઓ, સ્વેટર ભી ભીગ ગઈ આપકા.
फिर वहां पर आ जाए, फिर आपको जितनी बारिश बरसानी है बरसा देना।
अभी इतना दे दो, बाद में जो कम है वो दे देने का। એટલે કઈ બાકી જ ન રહી। जो हमारी जिंदगी में कम है वो सब कुछ दे देने का, अभी तो खाली बारिश रोक दो बस।
જી, આ બધા અમુક અમુક એવા ટાઢા છે ને આવતા જ નથી કોઈ.
હિંમત હરાવી દી આપને.
હિંમત હરાઈ દી છે.
અને એ કેવું, માસીને ફોન કરો, દવા લીધી.
એમ પ્રાર્થના કરાય બુદ્ધિથી મંગી લે.
મિત્રો, હવે અમે બધા નીકળી ગયા છીએ.
મંગલમ પુનરિકાક્ષ મંગલાય તનો હરિ. શિવ મંત્ર પાંચ અક્ષરનો છે, ઓમ નમઃ શિવાય.
સર્વાદ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
તો મિત્રો, હવે અમે ચડો હરગીએ છીએ. આ જો બધા જાય છે ને હવે અમે આગળ જઈએ છીએ. આપણે લીલા પીરા લાલ કેસરી લેવા હો. અમારે થોડોક રેનકોટ લેવા ગયા છે બધા. અમારા માસીએ જો પહેર લીધું છે, એ તો લઈને આવ્યા છે. જાદુ મંતર જેવા રાખો. હા, તને એવા જ લાગે. અમે હાલતા થઈ ગયા છીએ. હવે રીતનો રસ્તો હતો. જો મિત્રો, હવે અહીંયા ઝરણા પડે છે. વાવ યાર, એટલી મજા આવે છે ને કે તમે એની વાત જ ના પૂછો. આમ તો જો યાર, ઘણા બધા અહીંયા કેદારનાથના વીડિયો જોયા હશે કે ઉપરથી પહાડેથી પાણા પડે. તો જો અત્યારે રિયલમાં તમને બતાવું, જો આવે છે નીચે. હાલો, થોડા આપણે આગળ જશું. નાસ્તો વાસ્તો કરી લીધો છે અને આ વાતાવરણમાં નાસ્તો કરવાની પણ બહુ મજા આવી, પણ બહુ ખવાય નહીં, કેમ કે પાછા ચડી ન શકે. કેમ બાકી?
પાણા પડ્યા ઉપરથી.